નમસ્કાર મિત્રો, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના શું રહ્યા તે વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં કાળું સબસ્ક્રાઈબ બટન દબાવી અને બાજુમાં આપેલ ઘંટડીને દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના ભાવ તમને મળી જાય દરરોજ. તો આજના ચાંદીના ભાવ સૌ પહેલાં જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે છ્યાસી રૂપિયા સિત્તેર પૈસા, આઠ ગ્રામ ચાંદી છસો બાણું રૂપિયા સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદી આઠસો સડસઠ, સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો સિત્તેર અને એક કિલો ચાંદી છ્યાસી હજાર સાતસો રૂપિયા સુધી રહી હતી. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર ચારસો રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે, તો આજે બાવીસ કેરેટ સોનાનો એક ગ્રામનો ભાવ છ હજાર સાતસો સોળ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર સાતસો ને બાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ સડસઠ હજાર એકસો સાઠ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ એકોતેર હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો આજનો ભાવ જોઈએ તો આજે સાત હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર છસો ને સોળ રૂપિયા, દસ ગ્રામનો ભાવ તોતેર હજાર બસો એંસી અને સો ગ્રામનો ભાવ સાત લાખ બત્રીસ હજાર આઠસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર એકસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર પાંચસો, આઠ ગ્રામનો ભાવ ચુમ્માલીસ હજાર, દસ ગ્રામનો ભાવ પંચાવન હજાર અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ પચાસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવની અંદર ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.